બીજી તરફ પાટણમાં શંખેશ્વરના કુંવર ગામે ઐતિહાસિક શહીદના મંદિરે ભવ્ય ઉજવણી થઈ. નવસો એકત્રીસ વર્ષ પહેલા ગૌમાતાની રક્ષા કરતા શહીદ થયેલ વીર ભામાસિંહ અને વીર નશાસિંહના મંદિર ખાતે ભવ્ય ઉજવણી થઈ. સમસ્ત ગડસાયા પરિવાર દ્વારા હોમ હવન, યજ્ઞ, આહુતિ અને ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ તાલુકાના શંખેશ્વર તાલુકાના કુંવરધામ ખાતે ગાયોના વહારે શહીદ થયેલ વીર ભીમાસિંહ અને વીર નશાસિંહના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાં વસતા ગડસાયા પરિવારના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં ગામના પૂર્વ સરપંચ અને પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઇતિહાસ એવો છે કે જ્યારે અહીંયા ગાયના ધણા એકને ફરતા હતા અને ગાયના ધણને જ્યારે સભાળ લોકોએ અહીંથી હાંકી જઈને લઈ જવાનું કર્યું, ત્યારે અમારા લોકો જે ગડસાયા પરિવારના અહીંયા આવી અને નશાસિંહ અને ભીમાસિંહ બંને જણા આવી અને ગાયની વારે ચડ્યા. એમાં જે અમારે દીકરી હતી એક, એમણે તિલક કર્યું હતું કે તમે જાઓ અને આ ગાયની વારે ચડો. એટલે ગાયની વારે જ્યારે ચડ્યા ત્યારે આ જે કુંવરના પાદરમાં જ્યારે બરાબર ધીંગાણું જામ્યો, એટલે એ લોકોને ઘણા જણાને અમારા માણસોએ માર્યા, પણ આ બે લોકો મરાણા. એમાં અમારા ત્રણ માણસો હતા, એમાં એક માણસ દોડી અને પાછો કુંવરમાં આવ્યો અને કુંવરમાં આવ્યા પછી જે વીર વસરાજ દાદા હતા એ જાન લઈને આવેલા હતા અને પરણતા હતા, એમના સોરીના ફેરા ચાલુ હતા. ત્રણ ફેરા ફર્યા હતા અને ખબર પડી કે ગાયની વારે આ બે માણસો મરાણા છે અને આવી રીતે ધીંગાણું જામ્યો હતો. વસરાજ દાદા એમનો સોરીનો જે સોરીની વરમાળા હતી કાપી અને તરત એ પણ રતન નામની ઘોડી માથે ચડીને એ અહીંયા આવ્યા અને અહીંથી ગાયાવાળા લોકો રણમાં લઈને જતા રહ્યા હતા. પછી રણમાં ગયા અને રણમાં જઈને ગાયો પાછી વારી લાયા.